જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે દેવડા બનાવીશું. એના માટે મેં અહીંયા મેંદાનો લોટ લીધો છે. આ કપ ભરીને આપણે આ રીતે કોઈ પણ વાસણ ભરીને લેવાનું, કેમ કે આપણે જે વાસણ ભરીને લોટ લઈએ એ વાસણ ભરીને આપણે ખાંડ લેવાની રહેશે. તો ચાલો આપણો લોટ બાંધીશું પહેલાં. અને મેં એક કથરોટમાં લઈ લીધો છે. હવે આપણે એમાં ઘી નાખીશું. પહેલાં આપણે બે ચમચી જેવું નાખીશું, પછી આપણે બીજું જરૂર પડે તો નાખીશું. ખાવાનો સોડા આવે એ મેં બે ચપટી જેવું લીધો છે, એ નાખવાનું છે, વધારે નહીં નાખવાનું. હવે આપણે સરસ બધો લોટ મિક્સ કરી લેવાનો છે. આ રીતે બંને હાથની મદદથી આ રીતે આપણે મોરણ દઈ દેવાનું છે. હજી મને ઓછું લાગે છે, થોડુંક હું નાખીશ. આપણે આમાં મુઠ્ઠી પડતા મોરણ કરતી પણ થોડુંક વધારે મોરણ નાખવાનું હોય છે. આ રીતે મસળી મસળીને સરસ આપણે મોરણ દઈ દેવાનું. તમે જોઈ શકો છો આ રીતની મુઠ્ઠી બનવી જોઈએ. આટલું આપણે મોરણ નાખવાનું. આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લેવાનો છે. પાણી થોડું થોડું નાખવાનું, એકસાથે વધારે નહીં નાખી દેવાનું. બહુ ઢીલો પણ નહીં, બહુ કઠણ પણ નહીં, એવો આપણે પરોઠાનો લોટ બાંધીએ એવો બાંધવાનો છે. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એમાંથી લુવા વારીશું. તો નાના કે મોટા, તમારે જો થોડા મોટા દેવડા બનાવવા હોય તો તમે થોડા મોટા વારજો. હું મીડિયમ સાઇઝના બનાવું છું. આ રીતે હાથની મદદથી આપણે બનાવવાના છે અને થોડાક આમ દબાઈ દેવાના, જેથી કરીને અંદર સરસ ચડી જાય. આ રીતે અને આ રીતે કાંટાની મદદથી આ રીતે થોડા થોડા આપણે હોલ કરી દેવાના. ઠેઠ અંદર સુધી નહીં જવા દેવાના, પણ આ રીતે બે સાઈડથી આપણે કરી લેવાના, એટલે ચડે સારા. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે બંને સાઈડ કરી લેવાના છે. આપણે અંદર સુધી ચમચી નથી જવા દેવાની, પણ આપણે ઉપરથી આ રીતે થોડા થોડા કાણા કરવાના છે. આવા આપણે આ રીતે બધા જ દેવડા વારી લેવાના. આપણે બધા જ દેવડાને આ રીતે વાળી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને મીડિયમ તેલ ગરમ હોય એવામાં આપણે તળવાના છે. તો અહીંયા મેં તેલ ગરમ થવા મૂકી દીધું હતું અને એ મીડિયમ ગરમ છે. હવે આપણે એમાં એક એક કરીને આપણો દેવડા મૂકી દઈશું. તમે જોઈ શકો છો આટલું ગરમ હોવું જોઈએ, બહુ ગરમ નહીં રાખવાનું તેલ. આ રીતે એક સાથે જેટલા દેવડા આવી શકે એટલા આપણે આમાં મૂકવાના છે. હવે આપણે ધીમા તાપે આને થવા દેવાનું છે. ગેસ વધારવાનો નથી, નહીંતર અંદરથી આપણા દેવડા કાચા રહેશે. એટલે ધીમા તાપે આ રીતે અંદર આ રીતે ચમચી ફેરવતા જઈને આપણે તળી લેવાના છે.
આપણા દેવડા સરસ થઈ ગયા છે. એનો હલકો સોનેરી કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના હલકા સોનેરી થવા જોઈએ અને એ સરસ અંદરથી પણ ચડી ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું. હવે આપણે આની ચાસણી કરીશું દેવડા માટે. ચાસણી બનાવવા માટે મેં અહીંયા જે વાટકો ભરીને લોટ લીધો હતો એ જ વાટકો ભરીને ખાંડ લીધી છે. હવે આપણે ખાંડની ચાસણી કરવાની છે. તો અહીંયા આપણે જે કઢાઈમાં તેલ હતું એ જ કઢાઈ લઈ લીધી છે અને આપણે એમાં ખાંડ નાખી દઈશું અને આપણે ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું છે. પાણી વધારે નથી નાખવાનું, આટલું જ નાખવાનું, ખાંડ ડૂબી જાય એટલું જ. આપણે એની બે તારની ચાસણી કરવાની છે. તમે જોઈ શકો છો, આપણે ધીમો ગેસ રાખવાનો છે જ્યાં સુધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી, નહીંતર શું થશે કે આપણી ખાંડ આખી રહી જશે. એટલા માટે ખાંડ ઓગળી જાય પછી આપણે ગેસ વધારીશું. જ્યાં સુધી ચાસણી આવે છે ત્યાં સુધી આપણે થાળીમાં તેલ લગાવી લઈશું. અહીંયા મેં એક થાળી લઈ લીધી છે, એમાં આપણે તેલ લગાવી લઈશું. આ રીતે આપણે થાળીમાં ઘી કે તેલ લગાડીને તૈયાર રાખવાની. આપણી ચાસણી સરસ બની ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે જો આપણાને તારની ચાસણીની ખબર ના પડતી હોય તો આ રીતે સાઈડમાં ચોંટવા લાગે એટલી ચાસણી આપણે જોઈએ, કડક ચાસણી થવી જોઈએ આ રીતે. હવે આપણે આપણા દેવડાને આમાં નાખવાનું છે. આ રીતે આ કામ થોડુંક ફટાફટ કરવાનું છે, કેમ કે એ પછી જામવા લાગે છે. આ રીતે તરત જ આપણે જે તેલ ચોપડીને થાળી રાખી છે એના ઉપર નાખી દઈશું અને એક ચમચી ભરીને આપણે ચાસણી એના ઉપર આ રીતે નાખી દેવાની છે. બધા જ દેવડાને આપણે આ રીતે કાઢી લેવાના છે. આપણા દેવડા સરસ બની ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે આસાનીથી નીકળી પણ જાય છે. ચલો આપણે એને સર્વ કરી લઈએ. દેવડા સરસ બને છે, બજાર કરતી આપણે ચોખ્ખા બને છે. કેમ કે અત્યારે દિવાળીની દિવાળીની સિઝનમાં તો બજારમાં તો ખૂબ જ મિલાવટી વસ્તુ મળતી હોય છે. તો આ રીતે તમે જરૂરથી બનાવી શકો છો ઘરે, અને મારી આ રીતથી બનાવશો તો તમારા દેવડા એક જ વખત, પહેલી જ વખતમાં સરસ બનશે. તમે જોઈ શકો છો આ રીતે. અને આ દેવડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને દિવાળીની સિઝનમાં તો આપણે દેવડા જરૂરથી લાવતા હોઈએ છીએ બહારથી. તો આ વખતે તમે ઘરે જરૂરથી બનાવજો અને બહારથી તમે ક્યારેય નહીં લાવો જો આ રીતે બનાવશો તો. એવા આપણા દેવડા બને છે, તમે જોઈ શકો છો.
એકદમ બજાર જેવા બન્યા છે અને હજુ એ ગરમ છે એટલા માટે તમને ખાંડ થોડીક આછી લાગતી હશે, પણ ખાંડનું કોટિંગ સરસ બન્યું છે. જ્યારે એ ઠરી જશે એકદમ એટલે એ એકદમ ધોરું જેવું આપણે દેવડા બજારમાંથી લાવીએ એવું જ ઉપર લેયર બનશે. તો તમે પણ આ રીતે દેવડા જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે આપણા દેવડા. અને એક તમને તોડીને બતાવું તો અંદરથી પણ કેટલા અસલ લેયરવાળા બન્યા છે, તમે જોઈ શકો છો. આપણા દેવડા અંદરથી પણ સરસ બન્યા છે, એકદમ ખસ્તા. તો તમે પણ મારી આ રીતે એક વખત દેવડા જરૂરથી બનાવજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.